નવરાત્રિના દિવસો દરમિયાન ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા હરતી ફરતી નવરાત્રિનું ભુજ ખાતે આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. નવે નવ દિવસ સુધી ભુજના અલગ અલગ ભૂંગા અને ઝૂંપડાઓમાં નાના બાળકો અને બાલિકાઓને દરરોજ ગરબી રમાડવામાં આવતી હતી અને તેઓને તે જ વખતે દાંડિયા પણ આપી દેવામાં આવતા હતા. આજે વિજયાદશમીના દિવસે અલગ અલગ દાતાઓના સહયોગથી જે બાળકોએ 9 દિવસ સુધી ભાગ લીધો હતો તેમને ઇનામો પણ આજે આપવામાં આવ્યા હતા અને અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. આ રીતે નવરાત્રિની અનોખી ઉજવણી, હરતી ફરતી નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.